પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા બાળકના સ્વસ્થ જીવન અને સર્વાંગી વિકાસ માટે ખિલખિલાટ રસીકરણ અભિયાન અંતર્ગત મિઝલ્સ અને રૂબેલા રસીકરણ માટે વિશેષ મમતા દિવસ સેશનનું આયોજન 15 માર્ચ અને 16 માર્ચ એમ 2 દિવસ માટે કરવામાં આવ્યું છે. જે અંતર્ગત mahisagar જિલ્લા આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ સમગ્ર mahisagar જિલ્લાના આરોગ્ય કેન્દ્ર તેમજ અર્બન હેલ્થ કેર સેન્ટર પર ઓરી અને રૂબેલાથી વંચિત રહેલા 9 મહિનાથી 5 વર્ષ સુધીના બાળકોની યાદી તૈયાર કરી વિશેષ રસીકરણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 9 મહિનાથી 5 વર્ષના બાળકોનું રસીકરણ કરવામાં આવ્યું હતું.
રાજ્ય સરકારના ખિલખિલાટ રસીકરણ અભિયાન અંતર્ગત mahisagar જિલ્લા આરોગ્ય શાખાના માર્ગદર્શન હેઠળ તારીખ 15મી અને 16મી તારીખે વિશેષ ઓરી રૂબેલા રસીકરણ સત્રનું આયોજન કરવામાં આવેલું હતું. જે અંતર્ગત આજ રોજ રવિવારના રોજ અર્બન હેલ્થ સેન્ટર લુણાવાડા ખાતે વિશેષ રસીકરણ સત્રનું આયોજન કરી અને તેમાં ઓરી અને રૂબેલાથી વંચિત રહી ગયેલા હોય તેવા 9 મહિનાથી 5 વર્ષના તમામ બાળકો કે જેઓ લેફ્ટ આઉટ છે અથવા તો ડ્રોપ આઉટ છે, તેઓને એક યાદી બનાવી, સર્વે કરી અને તેઓને આજના રસીકરણ સેશનમાં આવરી લેવામાં આવેલા હતા અને તેઓને ઓરી તેમજ રૂબેલાથી થતા કોમ્પ્લિકેશનથી બચાવવાના ભાગરૂપે આ વિશેષ સત્રનું રાજ્ય સરકાર શ્રી દ્વારા આયોજન કરવામાં આવેલું હતું.